ગણેશ ચતુર્થી નિમિત્તે કાળિયાબીડ વિસ્તારમાં આવેલ અષ્ટવિનાયક સિદ્ધિવિનાયક મંદિર ખાતે ભાવિકોની ભીડ જોવા મળી. ગણેશ ચતુર્થી નિમિત્તે BHAVNAGAR શહેરના કાળિયાબીડ વિસ્તારમાં આવેલ અષ્ટવિનાયક સિદ્ધિવિનાયક મંદિર ખાતે મંગળા આરતી, રાજભોગના દર્શન અને સાંજના બહેનો દ્વારા સત્સંગ યોજાયો હતો અને સાંજના સમયે દીપમાળા કરી આરતી કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તોની દર્શનાર્થે ભીડ જોવા મળી હતી.
ગણપતિ બાપ્પા!
હું કિશનભાઈ શાસ્ત્રી. સમગ્ર વિશ્વમાં સૌપ્રથમ અષ્ટવિનાયક સિદ્ધિવિનાયક મંદિરના પ્રતાંગણમાં આજે વૈશાખ સુદી ચોથની ઉજવણી કરવામાં આવશે. આજના દિવસે સવારે 8 કલાકે મંગળા આરતી દર્શન, 11:30 કલાકે રાજભોગ દર્શન, 4થી 6 બહેનોનો સત્સંગ, 7:15 કલાકે ઉત્સવ આરતી દર્શન અને 10 વાગ્યા સુધી મંદિર પરિસર ખુલ્લું રહેશે. આજના દિવસે ગણપતિને સિંદૂર ચડાવવાથી, લાડુ ધરાવવાથી, દુર્વા ચડાવવાથી, સંકટનાશક સ્તોત્રનો પાઠ કરવાથી તમામ સંકટોનો નાશ થાય છે. સાથે અથર્વશીર્ષ પાઠ કરવાથી સુખ, શાંતિ, સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. આજના દિવસે બની શકે એટલા ગણપતિના નામ સ્મરણ કરવાથી દાદાની કૃપા આપણી ઉપર વરસે છે. બધાએ સર્વ ગણેશ ભક્તોને ભાવભર્યું નિમંત્રણ છે. બધા આવી જાય. એટલે ઘણા બધા અતિથિ વિશેષ આવ્યા છે.